કુતિયાણામાં ચુનારવાસ વિસ્તારમાં ડિમોલેશનનું આયોજન કરાયું છે, ત્યારે કુતિયાણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઢેલીબેન ઓડેદરા સહિતના સ્થાનિકોએ ડિમોલેશનનો વિરોધ દર્શાવી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં શહેરમાં મોટાભાગની પેશકદમી હોવા છતાં રાગદ્વેષ રાખી આ ડિમોલેશન કરાતું હોવાના ખુલ્લા આક્ષેપ થયા છે.
આજરોજ આવેદન પત્ર આપવામાં આવ્યું, શું કહેશો?
આવેદનપત્ર એટલા માટે ભાઈ દેવામાં આવ્યું કે જે અમારા સુનારીવાસમાં મેન તો પહેલો પ્રશ્ન બોલે જ ના કે સુનારીવાસમાં એની એના સભ્ય કઈ આવ્યા ને એટલે એ મુદ્દા ઉપરથી દાજ રાખે ને કે વારંવાર આ લોકોને હેરાન કરે. મને તો ભાઈ મારી ત્રીસ વર્ષ મેં શાસન કર્યું, પણ મને કોઈ દી યાદ ન આવ્યું કે હું હાલો એ વિસ્તારમાંથી મને મત નત મળ્યા તો હું કોઈની પણ હેરાન કરા કે કે આ વાંદરાના હાથમાં આરીફો આવ્યો હોય ને એવી સિસ્ટમ થઈ ગઈ. એટલે એની માન માન દીઠું મેં તો જોયેલું હતું. એટલે મને કોઈ નાના માણાને હેરાન કરવાનો બિલકુલ શોખ નથી. ગામના વિકાસના કામ થતા હોય હું બિલકુલ આડી પડતી નથી. અટાણે હાલ રોડ રસ્તાની ગટર થઈ મારા મંજૂર કરેલ છે, મારા મંજૂર કરી મેં વર્ક ઓર્ડર દીધેલો હતો, છતાં પણ એની કોન્ટ્રાક્ટર બદલાવીને બીજાને દીધો. ગામના વિકાસમાં હું આડી નહીં પડા, પણ મારા કોઈ મતદાર નહીં કે મારા ગામની ખોટી રીતે હેરાન કરીએ ના, એટલે હું છેલ્લે સુધી એના ભેરી છેલ્લે સુધી રહેવાની છે. એનો વાળ પણ વાંકો નહીં થવા દા. જો એક સુનારી વારનો પાણો હોયલો ને ભાઈ, તો ત્રીસ વર્ષ મેં શાસન કર્યું. કુતિયાણામાં કેટલું છે એ હું જાણા, મારા ગામને મેં કામ કર્યું હું જાણા, કેટલા કનેક્શનો, કેટલી મિલકત કાયદેસર એ હું જાણતી હોય. હુક્કા વાહે લીલું પબરે અને હાઈવે ઉપર દુકાનો છે. માણસ કે ના કે જ્યાં સુધી શાંત બેઠા હોય ને બેહવા દેવાય. એટલે એની જ મારા મતદાર ઉપર હાથ નાખ્યા. મારા ગામના નગરજનો, મધ્યમ વર્ગ, દેવી પૂજક, સુનારા, તો એની આવી રીતના કોઈને હેરાન ન કરવાનું હોય. કચરો તો ના ઠલવે. હું પણ સભ્ય છે એટલે હું બોલે હગા, પણ હું નાની નાની વાતમાં ધ્યાન દેતી નથી. એટલે સભ્ય જેને ધમકી દે આવે, મેં તો કોઈ બી ખુદી નથી દીધી કે ભાઈ તમે આ મત નથી દીધા તો અહીં કરો, ફલાણું કરો. હરેક વિસ્તારમાં પેચકદમી પિચોતેર ટકા ગામમાં છે. ખોખર સોરોથી માંડે હરેક જગ્યાએ કોઈના કાગળિયા નથી.
ચુનાળી ચુનાળી વાસમાં તો સનદો બધું છે.
સનતું બધું છે.
બધું છે અમારા પાસે.
મુખ્યમંત્રી આવાસ યોજનાના મકાન બનાવેલ છે.
મકાન
એને લોકોએ કીધું ફાયર ફાઈટર બનાવું, ફાયર ફાઈટર બનાવવાની જગ્યા નથી. તો આજ એને ઠેકાણું જડ્યું કે જ્યાંથી એને મત ન મળ્યા હોય એનો ભેદભાવ રાખે ને. આવો ભેદભાવ હોય, આવું શાસન ન હાલે. મારા
આગામી સમયમાં શું કરશો બેન?
મારા કોઈ મતદારની કે મારા ગામની મને મત મળ્યા હોય કે ન મળ્યા હોય, મારા ગામની કે મારા મતદારની એટલી તકલીફ પડી ના તો એના ભેરે હું કારી રહેતી દે. મને કોઈ સત્તાનો મોહ નતો, મારા ગામ હાટું કરતી હતી ને હજી કરવાની છે. પછી ગમે એ લોટખાન હોય, મને કોઈની બીક છે નહીં, હતી નહીં અને રીહે નહીં, છે નહીં. એની માન છતાં મળી હજાર પાંચ પાંચ દસ દસ જણા ટોરા એક જઈને એક આવે, પંચાયતની રેઢી નથી મૂકતા. મારી પંચાયતમાં હું બધું કામ કરાવતી, પંચાયતમાં દખલગીરી ન કરતી. હાલના કામ હાલે ઈ મારા મંજૂર કરેલ છે, પણ મને એવો મીડિયા ઉપર ઉભીને ફોટા પડવાનો શોખ છે નહીં. મારા જો કોઈની હેરાન કર્યા, એક હાટું નહીં, સુનારા કોઈની હેરાન કર્યા એટલે હું જાણા મારા ગામમાં પિચોતેર ટકા પેચકદમી છે. મેં મુખ્યમંત્રી આવાસના મકાન કી બનાવ્યા ને મારું મન જાણે. એવીનામાં ત્રેવડ હોય તો દસ્તાવેજ વગરના બનાવે લઈ જોઈ.
આ સૃષ્ટિની અંદર પશુ, પંખી, મનુષ્ય આદિનો બધાને રહેવાનો અધિકાર છે. કોઈ પણ ક્યાં રહી શકે. હવે ગરીબ લોકો જે છે એને આપણે આશરો બનાવીને દેવાની ત્રેવડ ન હોય અથવા આપણે ન બનાવી શકતા હોય તો કોઈનો આશરો છીનવી લેવાની જવાબ છીનવી તો લેવાતો નથી. હવે કુતિયાણા નગર પાલિકા દ્વારા આ લોકોને એવો હેરાન પરેશાન કરવામાં આવે છે કે ભાઈ તમારી જમીન જગ્યા છે, પેશકદમી છે. હવે જ્યારે સૌરાષ્ટ્ર સરકાર હતી ત્યારે એના બાપદાદાઓને આ જગ્યા આપવામાં આવેલી છે, એના પ્રમાણપત્રો છે, એને સનદો છે, હોવા છતાં પણ આ નગરપાલિકા એ લોકોના ઘર ઉજાડવા માટે મંગળવારે આવતીકાલે જવાના છે. એના અમે રોકવા માટે છે કે ભાઈ કાયદેસર એટલે કાયદેસર છે, છતાં પણ આ કૃત્ય કરી છે. નગર પંચાયતના સીઓ સાહેબને કહેવા માંગુ છું, તમે કોઈના મકાન ન બનાવી શકો તો કાંઈ નહીં, પણ કોઈના મકાનનો અધિકાર તમને છીનવાનો છીનવાનો અધિકાર નથી કે કોઈ પણ ચૂંટાયેલા પદાધિકારીઓને નથી કે આ કોઈના ગરીબોના મકાન છીનવી લે. તમે ના બનાવી શકો કઈ નહીં. કુતિયાણામાં અમે બે હજાર મકાન બનાવી આપેલા છે, એમાં હાલની બોડી એના તેર સભ્યોને બનાવી આપેલા છે. કોઈ એમ કહે છે જે રીતના બનાવ્યા છે એમ દરેક દરેક પક્ષોના, ભાજપ હોય, કોંગ્રેસ હોય, સમાજવાદી હોય, એનસીપી હોય, બધાના સભ્યોના મકાન અમે બનાવી આપવામાં છે. ક્યારે રેત દ્રશ નથી રાખવામાં આવ્યો. અગાઉની બોડીમાં વોર્ડ નંબર ચારમાં એક પણ ચૂંટાયેલો સભ્ય ન હતો સત્તાધારીનો, ત્યારે એ સત્તાધારીના પ્રમુખે ક્યારે વોર્ડ નંબર ચાર ઉપર ક્યારે જુલમ નથી કરવામાં આવેલો છે. ફક્ત અને ફક્ત એક જ રાજકારણ છે. એક નંબરના વોર્ડની અંદર જે સત્તા વિપક્ષના લોકો ચૂંટાયેલા છે એને મૌન કરી દેવા માટે આ કરવામાં આવે છે. શા માટે? લોકોનો અધિકાર નથી ગમે તેને મત આપી શકે? શા માટે તમે કોઈને ગળાનું ધ્યાન રાખો છો? શા માટે કોઈને મરવા મજબૂર કરી રહ્યા છો? તમે આશરો નથી આપી શકતા તો આશરો છીનવવાનો કોઈ હક નથી. આ કુતિયાણા ટીવી માધ્યમથી કહેવા માંગુ છું કે મારે રાજકારણમાં સક્રિય નતું થવું પડે એમ. મારે જન્મભૂમિ છે, મારી જન્મભૂમિ ઉપર કોઈ પણ ગરીબ માણસ ઉપર, કોઈ પણ સમાજના લોકો ઉપર, કોઈ પણ તવંગર ઉપર જોર જુલમ થાય સહન નહીં કર્યું. મારે રાજકારણમાં ફરી એન્ટ્રી લેવી પડી છે, આના માટે થઈની છે. બે હજાર સિત્તાવીસમાં કુતિયાણાની જનતાને કહું છું, તમારી સમક્ષ હું આવવાનો છું. હવે કોઈ પણ કુતિયાણા જનતાને, વિસ્તારના લોકોને ક્યાંય તકલીફ હોય, કાંઈ પણ નગરપાલિકા દ્વારા હેરાન કરવામાં આવતા હોય, મને કોન્ટેક્ટ કરજો, હું તમારું સોલ્યુશન કરી આપીશ. કોઈ પદાધિકારી બધા સમાજના સેવક છે, કોઈ રાજાશાહી નથી તો તાનાશાહી, આ લોકશાહી દેશ છે, લોકશાહી રીતે ચાલવો જોઈએ.